ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં થયેલા વરસાદથી પોરબંદર અને દ્વારકામાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. જૂનાગઢના ધેડ પંથકમાં પૂરને કારણે અનેક ગામડા બેટમાં ફેરવાયા હતા. આજે ભારતીય ઓલરાઉન્ડર hardikpandya ના પુત્ર અગસ્ત્યનો જન્મદિવસ છે, જેના પર હાર્દિક પાંડ્યાએ એક ભાવુક પોસ્ટ શેર કરી છે. સંસદમાં સમાજવાદી પાર્ટીના રાજ્યસભા સાંસદ જયા બચ્ચને સોમવારે પોતાને જયા AmitabhBachchan કહેવા સામે વાંધો વ્યક્ત કર્યો હતો. આ ટિપ્પણી પર નારાજગી પણ વ્યક્ત કરી હતી. jharkhand ના ચક્રધરપુરમાં ફરી એકવાર મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે. અહીં હાવડાથી મુંબઈ જઈ રહેલી હાવડા મેલના કેટલાય ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. આ અકસ્માતમાં 2 લોકોના મૃત્યુ થયા છે. કેરળના વાયનાડ જિલ્લામાં ભૂસ્ખલનને કારણે મોટા પાયે જાનમાલના નુકસાનની આશંકા સેવાઈ રહી છે. આજે મંગળવારે વહેલી સવારે વિવિધ પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન થતાં 5 બાળકોના મૃત્યુ થયા હતા. ભારતીય દિગ્ગજ ખેલાડી રોહન બોપન્નાએ પેરિસ ઓલિમ્પિકમાં mensdoubles ટેનિસના પ્રથમ રાઉન્ડમાં હાર બાદ નિવૃત્તિની જાહેરાત કરી હતી. ગત રવિવારે રમાયેલી મેચમાં તેઓ હાર્યા હતા. યુપીની યોગી સરકારે હવે લવ જેહાદ પર વધુ કડકાઈ કરવાનો નિર્ણય લીધો છે. આ પ્રકારના ગુનામાં હવે આજીવન કેદની સજા થઈ શકે છે. વેનેઝુએલામાં નિકોલસ માદુરોની જીતના વિરોધમાં લોકોએ હંગામો શરૂ કર્યો હતો. દક્ષિણ અમેરિકાના દેશોમાંથી પણ આગચંપીના સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર વિદેશી ચલણની દાણચોરી કરતા પકડાયેલા પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સ ક્રૂ મેમ્બરને ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવી છે. પેરિસ ઓલિમ્પિકમાં મનુ ભાકર અને સરબજોત સિંહે 10 મીટર એર પિસ્તોલ મિશ્રિત ટીમ ઇવેન્ટની ફાઇનલમાં ક્વોલિફાય કર્યું છે, જેનાથી ચોથા દિવસે બીજા મેડલની આશા વધી ગઈ છે.